ખેરાલુની ગુજરાતી ફિલ્મોમાં મજબૂત એન્ટ્રી કરતી ધ્રુવી ડી સોની. ખેરાલુના ખ્યાતનામ વકીલ ડી ડી સોનીની મોટી દીકરી ધ્રુવી સોનીએ 12 ધોરણ સુધી અભ્યાસ કર્યો. વડોદરા એમએસ યુનિવર્સિટીમાં પરફોર્મિંગ આર્ટ્સમાં સ્નાતકની ડિગ્રી મેળવી. ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ નૃત્ય સહિત નાટકોમાં પોતાની કલા સ્ટેજ પર રજૂ કરી ધ્રુવી સોનીએ ડંકો વગાડ્યો. ગુજરાતી ફિલ્મ જલેબી રોક્સમાં વંદનાબેન પાઠકના નાનપણનો રોલ વિદ્યા પાઠક રજૂ કર્યો. ખેરાલુ ગામનું ઘરેણું ધ્રુવી સોનીની નાની બહેન વિશ્વા સોની પણ ONLINE TV NEWSમાં એન્કર તરીકે સેવા આપી અભ્યાસમાં અગ્રીમ છે. વિસનગરના થિયેટરમાં રજૂ થયેલ જલેબી રોક્સ ફિલ્મ જોવા પહોંચી ધ્રુવી સોની પરિવાર સાથે લોકોને આ ફિલ્મ જોવા અનુરોધ કર્યો. પાલનપુર ખાતે ફોર્ચ્યુનર કારના પ્રીમિયમ શો થકી જાહેરાતમાં પણ પરફોર્મન્સ રજૂ કરી ડંકો વગાડ્યો. ONLINE TV NEWS media પરિવાર પણ ડીડી સોની પરિવારને શુભેચ્છા પાઠવી. ONLINE TV NEWS reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
હાય, હું છું તમારી નાની જલેબી, એટલે કે ધ્રુવી. કન્ફ્યુઝ થઈ ગયા ને? એટલા માટે કે આવી રીતે કહું તો નહીં મજા આવે. આ જાણવું હોય ને તો તમારે એક ફિલ્મ જોવી પડશે. યસ, તો અમે લોકો આવી ગયા છીએ એક સુંદર મજાની ફિલ્મ લઈને, જેનું નામ છે જલેબી રોક્સ. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હોરર મૂવી બની છે, પુરુષો ઉપર મૂવી બની છે, એક્શન ફિલ્મ બની છે, પણ સ્ત્રીઓ ઉપરની બનેલી ફિલ્મ બહુ ઓછી છે અને આ ફિલ્મ એમાંની એક છે. સ્ત્રીઓના ઇમોશન્સ, એની ભાવનાઓને ખૂબ જ સુંદર રીતે વ્યક્ત કરી છે અને એટલે હું દરેક સ્ત્રીઓને રિક્વેસ્ટ કરીશ કે તમારે આ ફિલ્મ જોવી જોઈએ અને દરેક પુરુષોને રિક્વેસ્ટ કરીશ કે તમારે તો આ ફિલ્મ જોવી જ જોઈએ. તો આ ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે, જાઓ, જુઓ અને અમને બહુ જ બધો પ્રેમ આપો. સ્ટોરી શેર કરો વોટ્સએપ પર, ઇન્સ્ટા પર, ફેસબુક પર. યસ.
જીવવાનું શરૂ કરીએ.